શહેરના ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે પથારા અને લારીના દબાણ દૂર કરીને રસ્તા દબાણ મુક્ત કરવા માટે ટ્રાફિક પોલીસ અને પાલિકાની દબાણ શાખા કામ કરી રહી છે, જેને લઈને લારી ધારકો નારાજ થયા છે. તેઓ જણાવે છે કે તંત્રએ કાર્યવાહી કરવી જ હોય તો સવારે પાંચ વાગ્યે કરે. સવારે પાંચ વાગ્યે એક એક્ટિવા પણ જઈ ન શકે તેવી સ્થિતિ હોય છે. સાથે જ ભાડા અને ભરણના આરોપો પણ મૂકવામાં આવ્યા છે. vadodara ના ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે પથારા અને લારી મૂકી ફ્રૂટ્સ વેચતા વિક્રેતાઓને હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ચાર રસ્તા દબાણ મુક્ત બનાવવા માટે ટ્રાફિક પોલીસ અને પાલિકાની દબાણ શાખાની ટીમ સંકલન સાધીને કામગીરી કરતી હોવાનું જાણવા મળી રહ્યું છે. આ કામગીરીથી લારી ધારકો ખફા થયા છે અને સૂત્રોચ્ચાર કરીને પોતાનો વિરોધ નોંધાવ્યો છે. સાથે જ તંત્ર પર ગંભીર આરોપો પણ લગાવ્યા છે. ગત રાત્રે દબાણ શાખા દ્વારા કાર્યવાહી કરવામાં આવતા તેઓ રોષે ભરાયા હતા. વિક્રેતા સર્વે જણાવે છે કે સવારે પાંચ વાગ્યાથી લઈ આઠ વાગ્યા સુધી મોટી ગાડીઓ રોડ પર લગાડીને ટ્રાફિક કરવામાં આવે છે, ત્યારે તંત્રએ કાર્યવાહી કરવી જ હોય તો સવારે પાંચ વાગ્યે કરે. સવારે પાંચ વાગ્યે એક એક્ટિવા પણ જઈ ન શકે તેવી સ્થિતિ હોય છે. સાથે જ ભાડા અને ભરણના આરોપો પણ મૂકવામાં આવ્યા છે.
ગત આઠ દિવસ પહેલાંથી પોલીસ અને કોર્પોરેશનની ટીમ દ્વારા લોકલ સ્થાનિક પબ્લિકને, સ્થાનિક લારીઓવાળાને, સ્થાનિક રોડ ઉપર પથારો નાખીને ધંધો કરનારને હેરાન કરવામાં આવે છે. બહારથી આવેલા લોકો સવારે પાંચ વાગ્યાથી લઈને આઠ વાગ્યા સુધી તમે જો જયરત્ન બિલ્ડિંગથી લઈને માર્કેટ ચાર રસ્તા સુધી પુષ્કળ ટ્રાફિક લગાવે છે, ગાડીઓ ઉપર ધંધો કરે છે અને હેરાન કરે છે. એમના પર કાર્યવાહી નહીં કરવામાં આવતી. આઠ વાગ્યા બાદ અમારા ઉપર કાર્યવાહી કરવામાં આવે છે.
અમે પાંચ પાંચ વાગ્યા ભાઈ ભાઈ એ કઈ કઈ લારીઓ તો પૂરા દેવાની કહીએ કે એવું કે છે લોકો. અમે કઈ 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 રીતે ધંધો કરીશું? અમે બોલો, તમારું પૂરું કરી જાઓ, ઘરે બેઠા પૂરું કરી જાઓ, તમે નહીં આવી. અમારે કઈ કરવાના નથી તો અમારે આપો. આ કઈ રીતે કરીએ બોલો?
માલ બી લઈ જાઓ, પૈસા બી લઈ જાઓ, બધું લઈ જાઓ. હવે કયો કાયદો? આ લોકો ગરીબ કઈ જાય? અમે કઈ જઈએ? અમારા નાના નાના છોકરા અમે કઈ વેચીએ? તમે ક્યાં કરતા? અમે તમારે આવીએ નોકરી કરવા.